તો વડાપ્રધાન મોદી આજે અમદાવાદમાં વિશ્વ ઉમિયા ધામનું મહાભૂમિ પૂજન કરવા આવી રહ્યા છે. એસજી હાઈવે પર જાસપુર ગામ ખાતે 100 વીઘા જમીન પર વિશ્વ ઉમિયાધામનું નિર્માણ થવાનું છે. ત્યારે ખાતમુહૂર્તમાં મહાપૂજામાં 11,000 પાટલા છે. તો વિશ્વ ઉમિયાધામમાં ઉમિયા માતાની મૂર્તિ 40 ફૂટ ઊંચી પ્રતિમા બનાવાઈ છે, જે સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. તો 3500 કરતા વધુ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો અહીં યોજવાનું છે. વિશ્વ ઉમિયાધામ ખાતે બંદોબસ્તની જો વાત કરવામાં આવે, ઉમિયાધામની સુવિધાની વાત કરીશું. ઉમિયા માતાજીના મંદિરની અંદર જે સુવિધાઓ આપવામાં આવશે, જેમાં આરોગ્ય સારવાર કેન્દ્ર પણ બનાવવામાં આવશે. આજરોજ જ્યારે વડાપ્રધાન મોદી જેના ભૂમિપૂજન માટે આવી રહ્યા છે ત્યારે તેની કેટલીક વિશેષતા, સ્કિલ કેરિયર ડેવલપમેન્ટ અને રોજગાર ભવન પણ અહીં ઊભું કરવામાં આવશે. એનઆરઆઈ ભવન પણ અહીં ઊભું કરવામાં આવશે. ઉમિયાધામ જે તમામ સુવિધાઓથી સજ્જ હશે. સામાજિક અને વિશ્વસ્તરીય સંગઠન ભવન પણ અહીં બનાવવામાં આવશે. તો જે અલગ અલગ ભવન બનાવવામાં આવશે. સિનિયર સિટીઝન ભવન હશે કે જ્યાં સિનિયર સિટીઝન લોકો અહીં પહોંચી શકે. કન્યા કુમાર વર્કિંગ વુમન હોસ્ટેલ અહીં બનાવવામાં આવશે. ઉમિયાધામની સુવિધાઓની વાત કરી રહ્યા છે. હેલ્થ, સ્પોર્ટ્સ, કલ્ચર સંકુલ આ તમામ પણ અહીં બનાવવામાં આવશે. જોબ પ્લેસમેન્ટ કાઉન્સેલિંગ સેન્ટર પણ ઉમિયાધામમાં વિકસિત કરાશે. મહેસૂલી માર્ગદર્શન સેન્ટર પણ અહીં બનાવવામાં આવશે. વડાપ્રધાન મોદીના હસ્તે આજે ખાતમુહૂર્ત થશે ત્યારે કાનૂની અને ઇમિગ્રેશન સલાહ સેન્ટર પણ ઉમિયાધામમાં બનશે. વ્યાપારિક સંબંધોનું પરસ્પર જોડાણ કેન્દ્ર, અનેક સુવિધાઓ આની અંદર આપવામાં આવી છે. ત્યારે તમામ સુવિધાઓને આવરી લઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કેમ્પસ પણ અહીં ઊભું કરાશે. એટલે કે સિનિયર સિટીઝન, કુમારથી લઈને યુવાઓથી લઈને કાયમી ભોજન શાળા પણ અહીં ઊભી કરાઈ છે. તમામ સુવિધાઓથી સજ્જ આ ઉમિયાધામ જે તૈયાર થશે. મેટ્રોમોનિયલ અને કાયમી લગ્ન કેન્દ્ર પણ અહીં ઉપસ્થિત કરાશે. વિધવા ત્યક્તા બહેનો માટે રોજગાર સેન્ટર અહીં બનાવવામાં આવશે. સામાજિક વ્યાપારિક વિવાદી ઉકેલ સમાધાન પંચ પણ અહીં મળી રહેશે. સુરક્ષા બંદોબસ્તની વાત કરીશું. એક એડીડીજી, એક આઈજી, 40 ડીવાયએસપી, 125 પીઆઈ, 450 પીએસઆઈ સુરક્ષાનું બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. 3500 પોલીસ કોન્સ્ટેબલ રહેશે, સાથે સાથે હેડ કોન્સ્ટેબલ પણ અહીં તૈનાત રહેવાના છે. તો ઉમિયાધામના ખાતમુહૂર્તની વિશેષતાની હવે વાત કરીએ. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં 5 લાખની મેદનીનો અંદાજ મૂકવામાં આવ્યો છે. 100 વીઘા જમીનમાં નિર્માણ પામશે ઉમિયાધામ. મહાપૂજામાં 11,000 શ્રદ્ધાળુઓ ભાગ લેવાના છે. ત્યારે અનેક રેકોર્ડ પણ અહીં સ્થાપવામાં આવશે. મહાપૂજા માટે અલગથી 3 ડોમ તૈયાર કરવામાં આવ્યા છે, જે અલગ 3 ડોમ છે જેની અંદર મહાપૂજા કરાશે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં 4000 બાળકો ભાગ લેશે, જેનો પણ એક રેકોર્ડ સર્જાશે. 4000 જેટલા બાળકો, 20,000 કાર્યકરો અહીં સેવા આપશે. ખાતમુહૂર્તના સમયની આ વિશેષતાઓ, બેઠક માટે 4000ની વ્યવસ્થા સાથેનું ક્લસ્ટર ગોઠવવામાં આવ્યું છે.
એમ્બ્યુલન્સ પણ પહોંચી શકે તેવી બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. જનમેદની વધુ હોય ને તે સમયે એમ્બ્યુલન્સ સરળતાથી પહોંચી શકે. જમણવાર માટે અલગથી 5000 કાર્યકરો સેવા આપશે, એટલે કે તમામ સુવિધાઓ માટે અલગ અલગ કાર્યકરો પોતાની સેવા બજાવશે.